છીએ કે ભાઈ ભારતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો શ્રી નિયોગી અથવા તો કેસી નિયોગી એ નાણાં પંચના પ્રથમ અધ્યક્ષ હતા. ભારત દેશના સૌ પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજીભાઈ દેસાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, આયોજન પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો જુઓ, આયોજન પંચના અધ્યક્ષ કોણ હોય? તો આગળ આપણે જોઈ ચૂક્યા કે ભાઈ આયોજન પંચના ના અધ્યક્ષ વડાપ્રધાન હોય. તો સૌપ્રથમ વડાપ્રધાન કોણ હતા? જવાહરલાલ નહેરુ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય ધ્વજના સફેદ પટ્ટામાં ચક્ર છે તેનું નામ શું છે? તો તેનું નામ છે અશોક ચક્ર, જેની અંદર ચોવીસ આરાઓ હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ શું હોય છે? અહીં ખાસ યાદ રાખો મિત્રો, સૌપ્રથમ લંબાઈ જણાવવાની છે, ત્યારબાદ પહોળાઈ જણાવવાની છે. તો આટલા શબ્દ ખાસ યાદ રાખશું. તો લંબાઈ હોય છે ત્રણ અને પહોળાઈ હોય છે બે, તો ત્રણ જેમ બે આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સરકારી સમારંભોમાં ગવાતું રાષ્ટ્રીય ગાનની અવધિ અવધિ કેટલી હોય છે? બાવન સેકન્ડ. નેક્સ્ટ ક્વેશ્ચન, જે આપણો જે રાષ્ટ્રીય જનગણ મનની જે અવધિ છે તે આખે આખું ગાવું હોય તો બાવન સેકન્ડ હોય, પરંતુ ઘણી બધી વખત તેની પ્રથમ પંક્તિ અને અંતિમ પંક્તિ ગવાતી હોય છે. રાષ્ટ્રગીતની ઘણી બધી વાર પ્રથમ પંક્તિ અને અંતિમ પંક્તિ ગણાતી હોય છે, તેનો સમય છે વીસ સેકન્ડ, તે પણ ખાસ યાદ રાખશું. અને અને વંદે માતરમ ગીત ગાવાનો સમય કેટલો છે? એક મિનિટ અને પાંચ સેકન્ડ. ચાલો આગળનો પ્રશ્ન છે, જનગણ મન રાષ્ટ્રગીત કેટલા પદનું છે? પાંચ. નેક્સ્ટ ક્વેશ્ચન, વંદે માતરમની રચના કોણે કરી હતી? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. નેક્સ્ટ ક્વેશ્ચન, બંકિમચંદ્રનું વંદે માતરમ ગીત કઈ લડત દરમિયાન રાષ્ટ્રગીત તરીકે પ્રસ્થાપિત થયું? બંગભંગની લડત. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણ આમુખને ભારતની રાજકીય જન્મ કુંડળી તરીકે ઓળખાવનાર કોણ હતા? તો એ હતા કનૈયાલાલ માણેકલાલ મુનશી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત એક ખાલી જગ્યા દેશ છે. તો ભારત એક ધર્મનિરપેક્ષ દેશ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેટલા વર્ષો કેટલા વર્ષો સુધી સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય છે? સાત વર્ષ. અનુસૂચિત જનજાતિનો દરજ્જો અનુસૂચિત જનજાતિનો દરજ્જો ને ધર્મ સાથે કોઈ સંબંધ નથી. જે અનુસૂચિત જનજાતિનો જે દરજ્જો દરજ્જો છે તેને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? જન્મથી કે વારસાથી, નોંધણ નોંધણીથી કે લગ્નથી, કાયદા દ્વારા દેશીકરણથી? આ તમામ રીતે ભારતની અંદર નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે. તેથી આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઉપરના તમામ, એટલે કે આપેલ તમામ વિધાન સાચા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણની માન્ય ભાષા નથી? રાજસ્થાની. ટોટલ બંધારણની માન્ય ભાષા હાલમાં કેટલી છે? બાવીસ. બંધારણની કઈ કલમ હિન્દી ભાષાને દરજ્જો આપે છે? તો બંધારણની કલમ ત્રણસો ને એકાવન હિન્દી ભાષાને દરજ્જો આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતી ગુજરાતી, હિન્દી, પંજાબી, બંગાળી વગેરે ભાષાઓના સમૂહ માટે કઈ સંજ્ઞા યોજાય છે? એટલે કે તેમના માટે કઈ ભાષા, કયો શબ્દ વપરાય છે? ભગીની ભાષા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાજભાષા વિભાગ નીચેનામાંથી કયા મંત્રાલય હેઠળ આવે છે? જે રાજભાષા વિભાગ છે તે ગૃહ મંત્રાલય હેઠળ આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના કયા રાજ્યમાં કોમન સિવિલ કોડ અસ્તિત્વમાં છે? તો ગોવાની અંદર કોમન સિવિલ કોડ અસ્તિત્વમાં છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ અખિલ ભારતીય સેવા નથી? ભારતીય વિદેશ સેવા. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જે શ્રેષ્ઠ કવિ પ્રતિમા ધરાવે છે, જે શ્રેષ્ઠ કવિ પ્રતિમા ધરાવે છે તેવા રાષ્ટ્રપતિ છે શ્રી અટલ બિહારી વાજપેયી. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા સુધારા અનુસાર સૌ પ્રથમ વખત કાયદા સમક્ષ સૌની સમાનતાનો સૌની સમાનતાનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો? ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, જમ્મુ કાશ્મીર દ્વારા નવું બંધારણ ક્યારે સ્વીકારવામાં આવ્યું? તો સત્તર નવેમ્બર. ક્યારે? સત્તર નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ જમ્મુ કાશ્મીર દ્વારા નવું બંધારણ સ્વીકારવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની બંધારણીય સભામાં કયા દિવસે જનગણ મન અને વંદે માતરમને રાષ્ટ્રગીત અને રાષ્ટ્રીય ગાન તરીકે જાહેર કરવામાં આવ્યા? ચોવીસ એક ઓગણીસો પચાસ, એટલે કે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની સંસદ પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? સંસદ પદ્ધતિ એ ઇંગ્લેન્ડના બંધારણમાંથી લેવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ એ શબ્દો કયા રાષ્ટ્રીય નેતાએ ઉચ્ચાર્યા હતા?
મહાત્મા ગાંધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતીય બંધારણની ત્રણસો સિત્તેરમી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી? ત્રણસો સિત્તેરમી કલમ છે જે જમ્મુ કાશ્મીરને લગતી છે, જે રદ કરવામાં આવી છે. તો આ જે કલમ છે તે એન ગોપાલાસ્વામી આયંગર એન ગોપાલાસ્વામી આયંગર દ્વારા તૈયાર કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના બંધારણમાંથી કયા હોદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી? કે ભાઈ, નીચેનામાંથી કયા હોદ્દાનો ઉલ્લેખ બંધારણમાં કરવામાં આવ્યો નથી? તો જુઓ, વિધાનસભાના અધ્યક્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, રાજ્યપાલ, મુખ્યમંત્રી, પરંતુ નાયબ મુખ્યમંત્રીનો ઉલ્લેખ બંધારણમાં કરવામાં આવ્યો નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણની વિશેષતા અંગે નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? એટલે કે સાચું વાક્ય છે. તો સંસદ અને ન્યાયપાલિકા પોતપોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ છે. સંસદ, પેલું વાક્ય આપણને આપેલું છે કે ભાઈ સંસદ સર્વોચ્ચ છે. ના, સંસદ પોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ છે અને જે ન્યાયપાલિકા છે તે પોતાના ક્ષેત્રમાં સ્વતંત્ર છે. એટલે કે બધા પોતપોતાના ક્ષેત્રના રાજા છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દનો ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? લક્ષ્મીમલ સિંઘવી દ્વારા. રાષ્ટ્રીય મુદ્રા સત્યમેવ જયતે કઈ લિપિમાં છે? દેવનાગરી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જુઓ, રાષ્ટ્રીય પક્ષી મોર સાચું, રાષ્ટ્રીય ફૂલ કમળ સાચું, રાષ્ટ્રીય કેરી ફળ સોરી રાષ્ટ્રીય ફળ કેરી સાચું, પરંતુ રાષ્ટ્રીય પ્રાણી સિંહ આ ખોટું છે. રાષ્ટ્રીય પ્રાણી આપણું વાઘ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગણીસો ઇઠ્ઠોતેરમાં ઓગણીસો ઇઠ્ઠોતેરમાં ભારતીય બંધારણમાં ચુમ્માલીમાં બંધારણીય સુધારા પછી મૂળભૂત અધિકારોની સંખ્યા કેટલી કરવામાં આવી? છ. નેક્સ્ટ ક્વેશ્ચન, આર્ટિકલ ખાલી જગ્યાથી દરેક વ્યક્તિને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર પ્રાપ્ત છે? પચીસથી અઠ્યાવીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, આપણી પ્રજાએ પ્રજાને અપાયેલા વચન અને સંસ્કારી દુનિયા સાથેનો કરાર, આ વાક્ય ખાલી જગ્યાએ બંધારણમાં દર્શાવેલા મૂળભૂત અધિકારો માટે જણાવ્યું હતું? ડોક્ટર એસ રાધાકૃષ્ણએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણ ભારતના બંધારણના મૂળભૂત હકોના ભાગને કયા નામે ઓળખવામાં આવે છે? મેગ્ના કાર્ટા.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણના અનુચ્છેદ ઓગણીસ હેઠળ સ્વાતંત્ર્યના અધિકાર સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ફક્ત ભારતના નાગરિકોને જ બક્ષવામાં આવે છે, ફક્ત વિદેશી નાગરિકોને જ બક્ષવામાં આવે છે, ભારતીય તેમજ વિદેશી નાગરિકો તમામને બક્ષવામાં આવે છે. તો આ તમામ વાક્યો સાચા છે. શું છે આ તમામ વાક્યો? સોરી સોરી આજે જે આજે આનું સાચું વાક્ય છે કે ભાઈ ફક્ત ભારતના નાગરિકોને જ બક્ષવામાં આવે છે. ઓપ્શન એ આપણો રાઈટ આન્સર થશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કોઈ પણ વ્યક્તિનો ફોન ટેપ કરવો એ બંધારણના મૂળભૂત અધિકારોના કયા મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે? સ્વાતંત્રતાના અધિકારનું ઉલ્લંઘન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણ અન્વયે કોઈ જ્ઞાતિ કે પેટા જ્ઞાતિનો અનુસૂચિત જાતિમાં સમાવેશ કરવો કે કેમ તેનો નિર્ણય કરવાની સત્તા કોને આપવામાં આવી છે? રાષ્ટ્રપતિને. નેક્સ્ટ ક્વેશ્ચન, મુખ્ય ચૂંટણી કમિશનર અને બીજા ચૂંટણી કમિશનરોની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, કેન્દ્રીય જાહેર સેવા આયોગ પોતાનો વાર્ષિક અહેવાલ કોને સુપરત કરે છે? કેન્દ્રીય જાહેર સેવા આયોગ એટલે કે U P S C, union union public service commission, તે પોતાનો વાર્ષિક અહેવાલ એ રાષ્ટ્રપતિને સુપરત કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈ ચોક્કસ રાજ્ય માટે કોઈ જ્ઞાતિને અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ તરીકે કોણ જાહેર કરી શકે? રાષ્ટ્રપતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, ચૂંટણી પંચ દ્વારા જાહેરનામું પ્રાપ્ત થયા પછી સંસદના કયા ગૃહમાં સભ્યોની નિમણૂક કરી શકે? રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ વર્ષના કયા સત્રમાં સંસદના બંને ગૃહોને સંબોધિત કરે છે? પ્રથમ સત્રમાં અથવા તો બજેટ સત્રમાં. તો તમે મિત્રો આ જે પ્રશ્નો છે તે રાષ્ટ્રપતિના ક્વેશ્ચન, તો જોઈ શકો છો કે ભાઈ રાષ્ટ્રપતિમાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે તે તમે અહીં જોઈ શકો છો. અત્યારે ઘણા બધા પ્રશ્નો આપણે રાષ્ટ્રપતિના જોયા અને હજી ચાલુ જ છે. જો કોઈ કારણસર રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેના પદ ખાલી હોય ત્યારે એમના કાર્યો કોણ સંભાળે છે? જો આ બંનેના પદ ખાલી હોય તો જે તેમનો જે હોદ્દો હોદ્દો છે તે ભારતના મુખ્ય મુખ્ય ન્યાયાધીશ સંભાળશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાનો અધિકાર કોને છે? રાષ્ટ્રપતિને. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિની મહાભિયોગ પ્રક્રિયાના સં રાષ્ટ્રપતિની મહાભિયોગ પ્રક્રિયાના સંસદમાં ખાલી જગ્યા જરૂરી છે. તો કુલ સભ્ય સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી. કુલ સભ્ય સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરતા નથી? તો રાજ્યના ચીફ સેક્રેટરી. નેક્સ્ટ ક્વેશ્ચન, નાણાકીય કટોકટી કોણ જાહેર કરી શકે? રાષ્ટ્રપતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ કયું બિલ પાછું પણ મોકલી શકતા નથી કે સંમતિ માટે રોકી પણ શકતા નથી? તો આમાંથી એક પણ નહીં, ઉપર પૈકી એક પણ નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, દેહાત દંડની સજા માફ કરવાની સત્તા ફક્ત ખાલી જગ્યાને હોય છે. રાષ્ટ્રપતિ. જે રાષ્ટ્રપતિ છે તેમને જ માત્ર મૃત્યુદંડ માફ કરવાની સત્તા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ ખરડા પર સહી કર્યા વગર પોતાની પાસે રાખી મૂકે તેને શું કહેવાય? રાષ્ટ્રપતિ જે ખરડો હોય તેને સહી કર્યા વગર પોતાની પાસે રાખી મૂકે તેને પોકેટ વીટો કહેવાય. તેને શું કહીશું આપણે? તેને પોકેટ વીટો કહેવામાં આવે છે. Pocket pocket veto. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, સંસદની બેઠકો ચાલુ ન હોય ત્યારે વટહુકમ પ્રસિદ્ધ કરવાની રાષ્ટ્રપતિની સત્તાઓ ધારાકીય સત્તા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિએ જાહેર કરેલ વટહુકમ સંસદ શરૂ થયા બાદ કેટલા સમયમાં મંજૂર થવો જરૂરી છે? છ અઠવાડિયાની છ અઠવાડિયામાં મંજૂર થવો જરૂરી છે. ઓકે મિત્રો, તો આનો જવાબ થશે છ અઠવાડિયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર એકસો ચોપન, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ભારતના કેટલામાં રાષ્ટ્રપતિ હતા? ડોક્ટર એપીજે અબ્દુલ કલામજી છે તે ભારતના અગિયારમા રાષ્ટ્રપતિ બન્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ કે ભાઈ ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ રાજકીય અધિકાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં મત આપવાનો અધિકાર કઈ બાબતને ધ્યાનમાં રાખી નક્કી કરવામાં આવ્યો છે? ઉંમર. જેવી કે આપણને ખબર છે કે ભાઈ જે પણ વ્યક્તિની અઢાર વર્ષ અઢાર વર્ષ કરતાં ઉપર જેની ઉંમર હોય તે દરેક વ્યક્તિ મત આપી શકે છે, ચાહે તેનું ધર્મ ગમે તે હોય, ચાહે તે ગમે તેટલું તેનું શિક્ષણ હોય, ભણણ હોય કે અભણ હોય, ચાહે તેનો હોદ્દો ગમે તે હોય, તે ગમે તે કામ કરતો હોય તો પણ તે મત આપી શકે છે. એટલે કે ઉંમરને ધ્યાનમાં લેવાતી હોય છે.
ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ બંધારણની રીતે સગીર શું દર્શાવે છે? અઢાર વર્ષથી નીચેની ઉંમર. નેક્સ્ટ ક્વેશ્ચન, કેન્દ્ર સરકારની વહીવટી ભાષા કઈ છે? હિન્દી. હિન્દી એ વહીવટી ભાષા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કામનો અધિકાર બંધારણના કયા ભાગમાં જણાવેલ છે? કામનો અધિકાર એટલે કે right to work, right to વર્કનો અધિકાર બંધારણના કયા ભાગમાં જણાવેલ છે? ભાગ ચાર. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત સરકાર દ્વારા એનાયત થતા પદ્મ એવોર્ડ્સના નામોની પસંદગી કરવા બાબતની સમિતિનું ગઠન કોના દ્વારા કરવામાં આવે છે? તો એ વડાપ્રધાન દ્વારા કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીના અવસાન બાદ કાર્યકારી વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? ગુલઝારીલાલ નંદાની. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિને લોકસભા ભંગ કરવાની સલાહ કોણ આપી શકે છે? તો એ આપી શકે છે વડાપ્રધાન. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુલઝારીલાલ નંદા ગુજરાતના કયા વિસ્તારમાંથી ચૂંટાયા હતા? જે ભારતના કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા એવા જે ગુલઝારીલાલ નંદા છે તે સાબરકાંઠા સાબરકાંઠા વિસ્તારમાંથી ચૂંટાયા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, યુનો યુનોમાં યુનોમાં સૌપ્રથમ હિન્દીમાં ભાષણ આપનાર આપણા વડાપ્રધાન કોણ હતા? તો એ હતા શ્રી અટલ બિહારી વાજપેયી. નેક્સ્ટ ક્વેશ્ચન, અનુચ્છેદ અઠ્યાસી પ્રમાણે નીચેનામાંથી કોને મતદાનનો અધિકાર નથી? તો ભારતના એટર્ની જનરલ. કે ભાઈ અનુચ્છેદ અઠ્યાસી એવું જણાવે છે કે ભારતના એટર્ની જનરલને મતદાન કરવાનો અધિકાર નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, સંસદના બંને ગૃહોમાં કયા કાયદા અધિકારીને બેસવાનો અધિકાર છે? એટર્ની જનરલને. એટર્ની જનરલને સંસદના બંને ગૃહો એટલે કે લોકસભા અને રાજ્યસભામાં બેસવાનો અધિકાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના મુખ્ય કાયદા અધિકારીની નિમણૂક કોણ કરે છે? ભારતના મુખ્ય કાયદા અધિકારી એટલે કે એટર્ની જનરલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્યના એડવોકેટ જનરલના કાર્યો અથવા ફરજોના સંદર્ભમાં નીચેના પૈકી કઈ બાબત બંધ બેસતી નથી? એટલે કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે?
તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ ચેક કરીએ કે આમાંથી કયું વિધાન ખોટું છે. તો સૌપ્રથમ રાજ્યપાલ તેઓને નિમે છે, એટલે કે ભાઈ એડવોકેટની નિમણૂક રાજ્યપાલ દ્વારા થાય છે, સાચું વાક્ય. રાજ્ય વિધાન ગૃહની કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે, સાચું. રાજ્યને કાયદાકીય બાબતોમાં સલાહ આપે છે, સાચું. ગૃહમાં મત ગૃહમાં તેઓ મત આપી શકે છે, આ ખોટું છે. જે એડવોકેટ જનરલ હોય છે તે ગૃહમાં મત આપી શકતા નથી. ઓપ્શન ડી રાઈટ આન્સર થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્ય સરકારના હિસાબો કોણ તૈયાર કરે છે? જે રાજ્ય સરકારના હિસાબો હોય છે તે અકાઉન્ટ જનરલ તૈયાર કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્યસભા તેમજ લોકસભામાં સભાની બેઠક મોકૂફીની દરખાસ્ત લાવવાનો અધિકાર કોને છે? ગૃહને. મિત્રો, જો તમે આ પહેલી વાર બંધારણ ભણતા હો તો આ આખે આખો આપણો વિડીયો જોશો તો તમને બંધારણ વિશે શું બંધારણમાં પૂછાય, બંધારણ કેવું હોય તેની સંપૂર્ણ માહિતી આ ફક્ત એક કલાકના વિડીયો દ્વારા તમને મળી જશે કે બંધારણ ખરેખર છે શું છે અને બંધારણમાં કેવું પૂછાય અને બંધારણમાં શું શું આવે તેના વિશે સંપૂર્ણ તમને આ માહિતી મળી જશે, જો તમને બંધારણ એક પણ વખત વાંચવું ના હોય તો પણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગૃહના કોરમ માટે ગૃહના સભ્યોની કુલ સંખ્યાના કેટલા સભ્યોની હાજરી હોવી જરૂરી છે? તો ગૃહનું જે સંસદનું જે કાર્ય છે તે ચલાવવા માટે એક ભાગ્યા દસ એક ભાગ્યા દસ સભ્યોની હાજરી હોવી જરૂરી છે. ઓકે, એટલે કે જે રાજ્યસભાના બસો પચાસ ભાગ્યા દસ કરો તો પચીસ સભ્યો હોવા જરૂરી છે. અને એવી રીતે જે લોકસભા છે તેમાં બસો બાવન ભાગ્યા દસ, તો એવી રીતે એક ભાગ્યા દસ સભ્યોની હાજરી હોવી જરૂરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગૃહની બેઠક દરમિયાન કાર્યસાધક સંખ્યા ના થાય તો ગૃહ મોકૂફ રાખવાની સત્તા કોને છે? સ્પીકર અને ચેરમેનને. નેક્સ્ટ ક્વેશ્ચન, આ વિધેયક રાજ્યસભામાં રજૂ કરી શકાતું નથી. એટલે કે કયું વિધેયક રાજ્યસભામાં રજૂ કરી શકાતું નથી? નાણાં વિધેયક. નેક્સ્ટ ક્વેશ્ચન, કેન્દ્ર સરકારમાં પબ્લિક અકાઉન્ટ્સ કમિટીના ચેરમેનની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? લોકસભાના સ્પીકર. નેક્સ્ટ ક્વેશ્ચન, લોકસભાના અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ સોગંદવિધિ કોણ કરાવે છે? લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની સોગંદવિધિ કોણ કરાવે છે? તો સોગંદવિધિ થતી જ નથી. ઓકે, જ્યાં લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ હોય છે તે એક સામાન્ય સામાન્ય જ હોય છે. ઓકે, એટલે એને તેમની સોગંદવિધિ થતી હોતી નથી.
નેક્સ્ટ ક્વેશ્ચન, લોકસભાના સૌપ્રથમ નાયબ અધ્યક્ષનું નામ જણાવો. ખાસ આ એમપી પ્રશ્ન બનશે. લોકસભાના સૌપ્રથમ નાયબ અધ્યક્ષ બન્યા હતા M A Ayyangar, M A Ayyangar. Next question, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનને બહાલી આપવાની પ્રથમ સત્તા કોને છે? કે ભાઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન બહાલી આપવાની પ્રથમ સત્તા કોને છે? સંસદને. નેક્સ્ટ ક્વેશ્ચન, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતની લોકસભાના ભારતની લોકસભાના સભ્ય પી એન સંગમા કેટલામી લોકસભામાં સ્પીકર તરીકે પામ્યા હતા? તો એ પામ્યા હતા અગિયારમી લોકસભામાં. નેક્સ્ટ ક્વેશ્ચન, લોકસભામાં અંદાજપત્ર રજૂ કરવાની બંધારણીય જવાબદારી કોની છે? બંધારણમાં અંદાજપત્ર જે રજૂ કરવાની છે તે બંધારણીય જવાબદારી કોની છે? તો તે છે નાણાં પ્રધાનની. નેક્સ્ટ ક્વેશ્ચન, આંદામાન નિકોબાર કેન્દ્ર શાસિત પ્રદેશ કયા ઉચ્ચ ન્યાયાલયના અધિકાર ક્ષેત્રમાં આવે છે? એટલે કે ક્ષેત્રાધિકારમાં આવે છે કલકત્તા ઉચ્ચ ન્યાયાલય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં સૌ પ્રથમ વખત ન્યાયાલયની શરૂઆત ક્યારે કરવામાં આવી? અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, એટલે કે અઠ્યાવીસ એક ઓગણીસો પચાસના રોજ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણમાં ન્યાયિક પુનરાવલોકનની પુનઃસ્થાપના કરવાની સત્તા કોને છે? સર્વોચ્ચ અદાલતને, એટલે કે સુપ્રીમ કોર્ટને. નેક્સ્ટ ક્વેશ્ચન, બંદી પ્રત્યક્ષીકરણ શું છે? રીત છે, આ રીતનો એક પ્રકાર છે બંદી પ્રત્યક્ષીકરણ. તો બંદી પ્રત્યક્ષીકરણનો અર્થ શું શું થશે? તો રજ જજ સમક્ષ ગુનેગારને રજૂ કરવાનું કાર્ય. નેક્સ્ટ ક્વેશ્ચન, યોગ્ય લાયકાત વિના જાહેર હોદ્દો હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ પર કઈ રીત કરી શકાય? કઈ રીત કરી શકાય? કે ભાઈ લાયકાત વિના જાહેર હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ પર કઈ રીત કરી શકાય? અધિકાર પ્રશ્ન અથવા તો અધિકાર પૂછા. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈપણ વિવાદમાં વડી અદાલતના બંધારણના અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે તેમાં અર્થઘટનની સત્તા ફક્ત ખાલી જગ્યાને હોય છે? સુપ્રીમ કોર્ટને. Next question, criminal procedure code ઓગણીસો તોતેરની જોગવાઈઓ અનુસાર જડતનું વોરંટ કોણ કાઢી શકે?
તો એ કાઢી શકે છે કોઈ પણ ન્યાયાલય. કોઈ પણ ન્યાયાલય તે જપ્તીનું વોરંટ કાઢી શકે છે. આ કાયદાનો ક્વેશ્ચન પણ બની જશે, કાયદો પ્લસ બંધારણ. નેક્સ્ટ ક્વેશ્ચન, સેશન્સ ન્યાયાલય દ્વારા અપાયેલ મૃત્યુદંડની કાર્યવાહીની પુષ્ટિ હેતુ માટે ક્યાં રજૂ કરવામાં આવે છે? વડી અદાલત સમક્ષ. નેક્સ્ટ ક્વેશ્ચન, ન્યાયિક પુનઃ નિરીક્ષણનો હક કોને છે? જે ન્યાયિક પુનઃ નિરીક્ષણનો હક કોને છે? સર્વોચ્ચ અદાલતને. નેક્સ્ટ ક્વેશ્ચન, ન્યાયાધીશોની નિમણૂક અને બદલી સહિતના નિર્ણયો કરતા નેશનલ જ્યુડિશિયલ અપોઇન્ટમેન્ટ્સ કમિશનરને કયા નામથી ઓળખવામાં આવે છે? જે એટલે કે સિમ્પલ ક્વેશ્ચન, આને સરળ ભાષામાં સમજવાની કોશિશ કરીએ તો જે ન્યાયાધીશોની જે પસંદગી પ્રક્રિયા છે તે પસંદગી પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? કોલેજિયન સિસ્ટમ અથવા તો કોલેજિયન પદ્ધતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં લગ્ન નોંધણીનો કાયદો ફરજિયાત કરવાનો આદેશ કોણે આપ્યો છે? સુપ્રીમ કોર્ટે. નેક્સ્ટ ક્વેશ્ચન, ન્યાયિક સક્રિયતાને નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? ન્યાયિક સક્રિયતાને નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? જાહેર હિતની અરજીને. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કોઈ વ્યક્તિને ગેરકાનૂની અટકાયતમાંથી મુક્ત કરવા માટે યોગ્ય ન્યાયિક એકમ નીચેના પૈકી કયું આજ્ઞાપત્ર ફરમાવી શકે? Habeas corpus. Next question, આરોપીને થયેલ સજાની મોકૂફી, માફી કે ઘટાડો કરવાનો અધિકાર કોને છે? તો તે છે રાજ્ય સરકારને. નેક્સ્ટ ક્વેશ્ચન, પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? જે પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાત સરકારનું બજેટ રાજ્યશ્રીની ભલામણથી વિધાનસભામાં કોણ રજૂ કરે છે? નાણામંત્રી. વિધાનસભાની ચૂંટણી માટે કાયદો કોણ બનાવે છે? ભારતની સંસદ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતની પ્રથમ વિધાનસભાના અધ્યક્ષ કોણ હતા? ગુજરાતની પ્રથમ વિધાનસભાના અધ્યક્ષ હતા કલ્યાણજી મહેતા. ભારતમાં સૌથી છેલ્લે કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? સૌથી છેલ્લે તેલંગાણાની રચના કરવામાં આવી હતી. આંધ્રપ્રદેશ રાજ્યમાંથી તેલંગાણાની રચના કરવામાં આવી હતી બે હજાર ચૌદમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? તો આમાંથી ઝારખંડને વિશિષ્ટ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? સ્પીકર.